વલસાડ જિલ્લામાં સરકારી અનાજની કાળાબજારી કરતા તત્વોને અધિકારીઓનું પ્રોત્સાહન આપતા હોય છે. વલસાડ જિલ્લાના પારડી તાલુકામાં સરકારી અનાજની કાળાબજારી કરતા તત્વોને મામલતદાર દ્વારા જ પ્રોત્સાહન આપવામાં આવતો હોવાનો કિસ્સો સામે આવ્યો છે. વલસાડ SOGની ટીમે પૂર્વ બાતમીના આધારે અરનાલા ગામે શંકાસ્પદ ઘઉં, બાજરી અને ચોખાના મોટા પ્રમાણમાં જથ્થો ઝડપી પાડી પારડી મામલતદારને જાણ કરવામાં આવી, પરંતુ મામલતદારની ટીમ કલાકો સુધી સ્થળ પર ન આવતા મામલતદારની કામગીરી સામે શંકાસ્પદ સવાલો ઉભા થયા છે. પારડી તાલુકાના અરનાલા હદ વિસ્તારમાં મરીમાતા ચાર રસ્તાથી પારડી તરફ જતા મુખ્ય માર્ગ પર આવેલ ગ્રીન હાઉસ શોપિંગ સેન્ટરમાં નવ અને દસ નંબરની મહાદેવ એન્ટરપ્રાઇઝ નામ દુકાનમાં સરકારી અનાજનો જથ્થો હોવાની વલસાડ એસઓજીને પૂર્વ બાતમી મળતા એસઓજીના પીએસઆઈ રવિરાજસિંહ પરમાર અને ટીમને છાપો મારતા ઘઉં, ચોખા અને બાજરીનો મોટો જથ્થો મળી આવ્યો હતો. એસઓજી ટીમે અનાજના જથ્થાના માલિકની તપાસ કરતા ત્યાં ઉપસ્થિત ગુલામ નંદરામ ગુજ્જરે અનાજનો જથ્થો કૃણાલ ભૈરુનાથ ગુજ્જરનો હોવાનું જણાવ્યું હતું. પોલીસે શંકાસ્પદ હાલતમાં મળી આવેલ અનાજના જથ્થાને પારડી મામલતદારને સુપરત કરવા માટે કાયદાકીય રીતે જાણ કરી હતી, પરંતુ મામલતદારની ટીમ ઘટના સ્થળે આવી ન હતી. પોલીસે લાંબા સમય સુધી રાહ જોયા બાદ આખરે પોતાની સત્તાનો ઉપયોગ કરી અનાજના જથ્થાનું વજન કરાવી કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. કવરેજ કરવા આવેલ મીડિયા કર્મીઓ પારડી મામલતદાર કચેરી તરફથી લાંબા સમય સુધી કોઈ ન આવતા વલસાડ જિલ્લા પુરવઠા અધિકારીઓને ટેલિફોનિક સંપર્ક કરી એસઓજી દ્વારા ઝડપી પાડવામાં આવેલ શંકાસ્પદ અનાજ બાબતે જાણ કરી હતી. જિલ્લા પુરવઠા અધિકારીએ પણ તેમની ટીમ મોકલવામાં આપવા માટે ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું, પરંતુ કલાક સુધી કોઈ ન આવતા મીડિયા કર્મીઓ ફરી જિલ્લા પુરવઠા અધિકારીને ફોન કર્યો હતો. જવાબમાં પુરવઠા અધિકારી અધિકારીએ વીસી ચાલી રહી છે, પૂરી થાય એટલે ટીમ મોકલાવો એમ જણાવી ફોન કાપી નાખ્યો હતો. જોકે જિલ્લા પુરવઠા અધિકારીની ટીમ પણ સાંજ સુધી ઘટના સ્થળે આવી ન હતી. બંને અધિકારીઓના વલણ જોઈ તેઓ દ્વારા જિલ્લામાં અનાજની કાળાબજારીને સરેઆમ પ્રોત્સાહન અપાઈ રહ્યાનું પ્રતીત થઈ રહ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે ઉચ્ચ સ્તરેથી સચોટ તપાસ કરી કસૂરવારો સામે કાયદેસર પગલાં લેવા જોઈએ. ઝડપાઈ આવેલ અનાજના જથ્થો ચોખા બે હજાર ત્રણસો કિલો, ઘઉં ત્રણ હજાર બસો ચાલીસ કિલો, બાજરી બે હજાર સાતસો કિલો, ચણા એસી કિલો મળી કુલ બસો બ્યાસી કુલ સીલ કરવામાં આવી હતી, જેની કિંમત રૂપિયા અંદાજિત એક લાખ બ્યાસી હજાર ત્રણસો વીસ રૂપિયા પોલીસ દ્વારા આપવામાં આવ્યા છે. રિપોર્ટર અશ્વિન ભાવર, વલસાડ.